jay shree ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સવારના સાડા દસ થયા છે, જોઈ લો, થયા છે ને સાડા દસ. તો કંઈ નહીં, ઉઠ્યો છું, નવ રેડી બેડી થયો, તૈયાર બૈયાર છું, ત્યાં સુધી તમને મળું છું. અને આજે થોડુંક જલ્દી ઉઠી ગયા, કારણ કે આજે આજે કોઈ મૂવી જોઈ નથી. પછી સવારમાં લેટ થાય છે ને બ્લોગિંગમાં, એટલા માટે કોઈ મૂવી નહીં જોયું. મેં કીધું શું જોવું હવે યાર. ચલો કરીએ આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. મળું, રેડી બેડી થવું, તૈયાર બૈયાર થવું, પછી તમને મળું. ત્યાં સુધી તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ઉઠી ઉઠી ગયા છીએ, તૈયાર બૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો. વાળ વાળ કમ્પ્લીટ છે ને, કહેજો, નહીં તો કપાઈ નાખશો આપણે. તો ગાઈસ, જો પેલા બ્લોગિંગ સ્ટાર્ટ કરી તો દાઢી નથી, હવે તો દાઢી બી આવી ગઈ, દાઢી બી આવી ગઈ. इसको क्या हो जाता है फांसिया को, ये ऐसे वार देती। તો હાથ કેમ ખાલી ખાલી લાગે છે હવે? લાગે છે આપણે દોઢ લાખની ઘડિયાળ બહુ લગાવ નહીં આપણી જોડે, નહીંતર એ આપણો સાથ આટલો બધો ન જલ્દી છોડો. તો દોઢ લાખની ઘડિયાળ ફર્સ્ટ ક્લાસ પહેરી છે, હવે પહેરી લેવી પાંચ કરોડની વેટી, પાંચ કરોડની વેટી પહેરી લેવી. આનો હાથ અલગ છે વેટીનો, એક જ મિનિટ આમ કરી આ પહેરી લીધી વેટી અને પહેરી લીધી વોચ પહેરી લીધી. ચલો હવે કરીએ છીએ આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ, બ્લોગની અંદર કન્ટિન્યુ બની રહેજો, ફૂલ કરતાં ફૂલ મજા આવશે. અને આ બ્લોગને જરા બી સ્કીપ ના કરતા, નહીં તો તમે ભૂલી જઈશો પાછા હું શું કહેતો હતો. તો કોઈ યાર સારી એવી નોકરી કમેન્ટ કરો નીચે, કોઈ એપ એપ હોય તો કમેન્ટ કરો, આપણે તેનેથી શોધશું. જો અગિયાર વાગ્યા છે, હવે કંઈ નહીં, બ્લોગને કરીશું એન્ડ. વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળે તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કન્ટેન્ટની અંદર. Jay Shri Ram and.